હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હું છું ગુજરાતીભાઈ, લઈને ગયો છે નવો વિડીયો. આજથી આપણી ફ્રી ફાયરમાં આવી ગયો છે મેન કોબરા ઇવેન્ટ શરૂ થઈ ગયો છે. આ કંઈક નવું આપણે ઇવેન્ટ આવ્યું છે, cobra super sale up to 70% off. અમે આપણે ટ્રાય લક કરીએ. આમાંથી શું, આમાંથી આપણે કંઈક સિલેક્ટ કરવાનું કહેશે, ત્રણ વસ્તુ ગમી. આમાંથી શું સિલેક્ટ કરવાનું જોઈ શકે આપણે શું મળે છે. બાઇકની સ્કીન, લેમરની સ્કીન, બીજું શું સિલેક્ટ કરવું એવું આમાંથી બીજું કે કેરેક્ટર કરીએ આપણે જોઈએ. આપણને કેટલા 717 ડાયમંડ મળે છે. કુલ બધું મળે છે 2397 ડાયમંડ મળે છે. એમાંથી આપણને 717% મળે છે. આ બધું વસામાં બધું મળી રહેશે. લાગે તો આપણે બાઇકની સ્કીન એક ટીમમાં મળે છે, 500માં મળે છે આ ધૂમની સ્કીન. હવે ત્રણ વસ્તુ લઈએ તો બધું હવે સસ્તામાં પર પડી જશે. તો એ આખો ગણેશ ડાયમંડ એમ, પણ આપણે ત્રણ એક કાર હર લેવું પડે તો મળે કે નહીં. બીજું શું આવ્યું છે? પ્લે કોબરા ગો. શું હશે એનું? હા, તો આપણા બંડલ છે એવડું લબાવના બંડલ મળવાની શક્યતા છે. એમાંથી ફ્રીમાં મેલનું બંડલ લગભગ. અહીં તો તમને અહીંયા રોલ કરવાનું છે. તમારે ઓછી આવવું તો તમે રોલ કરી શકશો, નકર નહીં. અને તમે એક્શન કરવાનું છે. શું છે આમાં? ત્રણ ગણું ને પછી નવું કાંઈ હતું છે શું? હા, તો નહીં છે તો ભાઈ પાછું બુયાનું એવું છે ને. હા, તમને આવડો એક તારીખે તમને મળશે બંડલ. આ બેગ, સ્કેટ બોર્ડનું મેલનું પગ, આવડો આ કે કેરેક્ટર. તમે બધા 27 તારીખે તમે ફ્રી ફાયર લોગિન કરશો તમને કેરેક્ટર મળી જશે. એટલે કરો, ભૂલતા નહીં.
Chegou a hora.
જો ઇન્ટરફેસ એવો છે. આમાં જો કેરેક્ટર કોબરા ડે not event. અને મેં ડેલી લોગિન કરીને ઈમેલ આમાંથી એક ઓલો સકડો લઈ લેજો રિવાર્ડનું. એમાં આવશે એક્સચેન્જ ટોકન, એટલે તમારે ઓલા 5 ટોકન છે ને એ તમારે 80 થશે તો 80, 60 ને 40 એમ આખું મળી જશે. અને તમે બે વેપન રોયલને એક સ્કેટબોર્ડ લઈ શકશો 10 20 એમ કરીને.
આ બંડલ મળવા લગભગ સાંસ વધુ છે મેલનું બંડલ સીવડી. સો તમને વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા બધા ભાઈઓ. વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો માટે ધન્યવાદ. Thanks for watching. અને તમે આવો નવા સપોર્ટ કરતા રહેજો.